નમસ્કાર મિત્રો, vision live ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે શરૂઆત કરીશું વિજ્ઞાન વિષયની. વિજ્ઞાન વિષયની શરૂઆત કરતા પહેલા જીવ વિજ્ઞાન વિષયના કેટલાક મહત્વના અગત્યના જે બેઝિક બેઝિક મુદ્દાઓ છે તેના પર માહિતી મેળવીશું. ઓકે, તો શરૂઆત કરીએ જીવ વિજ્ઞાન. તો જીવ વિજ્ઞાન વિશે માહિતી મેળવતા પહેલા વિજ્ઞાનની મિત્રો ચાર શાખા છે: જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન તથા ટેકનોલોજી ટેકનોલોજી. ઓકે, તો મિત્રો દરેક એક્ઝામમાં જીવ વિજ્ઞાન તથા ટેકનોલોજીના ક્વેશ્ચન પૂછવાની મહદ અંશે વધુ સંભાવના રહે છે. ઓકે, તો આપણે જીવ વિજ્ઞાન વિશે અત્યારે બેઝિક માહિતી મેળવી છે. તો જીવ વિજ્ઞાન જીવ વિજ્ઞાન શબ્દનો સૌપ્રથમ પ્રયોગ લેમાર્ક લેમાર્ક અને ટ્રેવિરન્સે ટ્રેવિરન્સે કર્યો હતો. જીવ વિજ્ઞાન શબ્દનો સૌપ્રથમ પ્રયોગ લેમાર્ક અને ટ્રેવિરન્સે કર્યો હતો. જીવ વિજ્ઞાન એટલે biology biology જે biology ગ્રીક ભાષાના ગ્રીક ભાષાના બાયોલોગોસ બાયોલોગોસ પરથી ઉદ્ભવેલો છે. તો યાદ રાખજો મિત્રો, જીવ વિજ્ઞાન શબ્દ કઈ ભાષાના કઈ ભાષાના શબ્દ પરથી ઉદ્ભવેલો છે? તો ગ્રીક ભાષાના બાયોલોગોસ શબ્દ પરથી જીવ વિજ્ઞાન શબ્દ ઉદ્ભવેલો છે. જીવ વિજ્ઞાનના પિતા તરીકે જીવ વિજ્ઞાનના પિતા જીવ વિજ્ઞાનના પિતા યાદ રાખજો ખાસ મિત્રો, એરિસ્ટોટલ એરિસ્ટોટલને ઓળખવામાં આવે છે, જેને આપણે ભારતીય ભાષામાં અરસ્તુ તરીકે ઓળખીએ છીએ. ઓકે, ભારતના લોકો અથવા ભારતીય ભાષામાં આપણે તેમને અરસ્તુ તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો જીવ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવા છે કોને ઓળખવામાં આવે છે મિત્રો? એરિસ્ટોટલને, જેને ભારતીય ભાષામાં આપણે અરસ્તુ તરીકે ઓળખીએ છીએ. એરિસ્ટોટલ લખેલા પુસ્તકનું નામ હિસ્ટોરિયા હિસ્ટોરિયા એનિમલિયા એનિમલિયા હતું. હિસ્ટોરિયા એનિમલિયા પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું હતું? તો હિસ્ટોરિયા એનિમલિયા પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું હતું મિત્રો? એરિસ્ટોટલ દ્વારા લખવામાં આવ્યું હતું. એના સિવાય વનસ્પતિ વિજ્ઞાનના વનસ્પતિ વિજ્ઞાનના પિતા વનસ્પતિ વિજ્ઞાનના પિતા થિયોફ્રેસ્ટસ થિયોફ્રેસ્ટસને ઓળખવામાં આવે છે. વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થિયોફ્રેસ્ટસને ઓળખવામાં આવે છે. થિયોફ્રેસ્ટસે હિસ્ટોરિયા હિસ્ટોરિયા પ્લાન્ટારમ પ્લાન્ટારમ નામનું પુસ્તક લખ્યું હતું. ઓકે, તો વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે થિયોફ્રેસ્ટસને ઓળખવામાં આવે છે. તેમણે હિસ્ટોરિયા પ્લાન્ટારમ નામનું પુસ્તક લખ્યું હતું. એના સિવાય સજીવોની દ્વિનામી દ્વિનામી સજીવોની સજીવોની દ્વિનામી પદ્ધતિ સજીવોની દ્વિનામી પદ્ધતિની શરૂઆત કોણે કરી હતી? તો યાદ રાખજો, કેરોલસ લિનિયસ, કેરોલસ લિનિયસ. ઓકે, યાદ રાખજો કે સજીવોની દ્વિનામી પદ્ધતિ કોના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી? તો કેરોલસ લિનિયસ દ્વારા સજીવોની દ્વિનામી પદ્ધતિની શરૂઆત કરવામાં આવી હતી. કેરોલસ લિનિયસે કેરોલસ લિનિયસે સજીવોને સજીવોને બે ભાગમાં વહેંચ્યા હતા, બે ભાગમાં વહેંચ્યા હતા. તો કયા કયા બે ભાગ હતા? એક તો પ્રાણી સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને એના પછી છે વનસ્પતિ સૃષ્ટિ. ઓકે, તો કેરોલસ લિનિયસે સજીવોની દ્વિનામી દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિની શરૂઆત કરી હતી. એના સિવાય કેરોલસ લિનિયસે સજીવોને બે ભાગમાં વર્ગીકૃત કર્યા હતા, એક તો પ્રાણી સૃષ્ટિ અને બીજું છે વનસ્પતિ સૃષ્ટિ. ઓકે, હાલમાં હાલમાં સજીવોને હાલમાં સજીવોને પાંચ ભાગમાં પાંચ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે, પાંચ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. તો કયા કયા ભાગ છે? એક તો પ્રાણી સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ, ત્રીજું છે પ્રોટિસ્ટા, પ્રોટિસ્ટા, ચોથું છે મોગેરા, મોગેરા અને પાંચમું છે ફૂગ. ઓકે, તો હાલમાં સજીવોને પાંચ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. કયા કયા? તો પ્રાણી સૃષ્ટિ જે કેરોલસ લિનિયસ દ્વારા કરવામાં આવ્યું હતું, વનસ્પતિ સૃષ્ટિ કેરોલસ લિનિયસ દ્વારા, પ્રોટિસ્ટા એટલે એક કોષી સજીવ, એક કોષી સજીવ, મોગેરા એટલે બેક્ટેરિયા માટે, મોગેરા એટલે બેક્ટેરિયા. ઓકે, અને છેલ્લું છે ફૂગ. તો હાલમાં કેટલી સજીવોને કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? પાંચ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. કયા કયા? તો વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, પ્રોટિસ્ટા, મોગેરા અને ફૂગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ઓકે, ખાસ યાદ રાખજો મિત્રો, કેરોલસ લિનિયસે સજીવોને બે ભાગમાં વર્ગીકૃત કર્યું હતું. સજીવોની દ્વિનામી પદ્ધતિ વર્ગીકરણના જનેતા કોને કોને ઓળખવામાં આવે છે? તો કેરોલસ લિનિયસને ઓળખવામાં આવે છે.
ઓકે મિત્રો, તો આજે આપણે જીવવિજ્ઞાનના પહેલા ચેપ્ટરના મહત્વના બેઝિક ટોપિક વિશે માહિતી મેળવી. આવતીકાલથી આપણે કોષ વિશે, કોષ ચેપ્ટરની શરૂઆત કરીશું. ત્યાં સુધી બેસ્ટ ઓફ લક. આવનાર રેવન્યુ તલાટી માટે આપ સૌને બેસ્ટ ઓફ લક.